સંખ્યામાં ઉપસ્થિત આ તમામ બિલખા ગામના ગામજનો વડીલો યુવા દોસ્તો અલગ અલગ સમાજના મોરબીશ્રીઓ ગામના અમારા આમ આદમી પાર્ટીના કાર્યકર્તા શ્રીઓ બધાયનું હું હૃદયપૂર્વક ખૂબ ખૂબ સ્વાગત કરું છું આજે પહેલી વખત પિલખામાં મારી જે આ મોટી સભા છે ચૂંટણી દરમિયાન એ બહુ મોટી સભામાં હું કેમ કે ગામડામાં પડતા ફરતા જાજો સમય આપી શક્યો નતો તો જ્યારે આજે હું પહેલી વખત અહીંયા ચૂંટણી પછી આપ સૌની વચ્ચે આવ્યો છું ત્યારે મારે તમારા ડીકે બાપુની નોંધ લેવી સૌથી પહેલાં એ મારી જવાબદારી છે કેમ કે મને યાદ છે કે ચૂંટણી જ્યારે ચાલુ થઈ અને બાપુ માંદા પડ્યા તો દવાખાનેથી ઉતા ઉતા ફોન કરતા હતા મીટિંગ ક્યાં છે કેટલા માણસો આવ્યા ગોપાલભાઈનું શું છે ઓલાને ફોન કરજો ઓલાને ફોન કરજો મેં કીધું બાપુ તમે દવાખાનાના ખાટલે ઉતા છો ખાજા થઈ જાઓ પહેલા ચૂંટણીને અમારે રીતે ગોઠવી દેવું તો એની ચિંતા બાપુના દીકરા આરે મારે વાત થઈ હતી ફોન ઉપર રા છોડ તાખલ નહીં જુના તાખલા હતા તો હા હરિભાઈ ખરે તો

વિકટ એવા સમયે ગામો ગામ બે બે પાંચ પાંચ કાર્યકર્તા હમણાં હું ચોરવાડી થયા હોય તો ત્યાં અમારા ગિરીશભાઈ હતા અવતળિયામાં અમારા મગનભાઈ હતા અહીંયા અમારા ડીકે બાપુ અને હરિભાઈ હતા બે બે જણા ગામ દીઠ એવા હતા કે જે આમ આદમી પાર્ટીનો ઝંડો પકડી દોડ્યા કરતા દોડ્યા જ કરતા દોડ્યા જ કરતા આજ આખા ગુજરાતમાં આમ આદમી પાર્ટીનો ઝંડો ફરકે છે હારું હાલે છે પણ એક સમય એવો હતો કે આમ આદમી પાર્ટી નું કામ કરવું તો મેણા માં મળવા પડતા ભાજપ નો કાર્યકર્તા હોય તો કોલર ઓછા કરીને હાલે અને ઈ બજારમાં નીકળે તો શરમે ધર્મે લોકો એને આવકારો આપે પાણી નો કળશો આપે આવો આવો ચા પીતા જાવ એવું કે પણ અમારા કાર્યકર્તા નીકળે તો તો કોઈ એમ છાપુય વાંચવાનું આપે એવા સમયમાં જેમણે આમ આદમી પાર્ટીનું કામ કર્યું એમના મનમાં એક આશા આવી કે આપણે માણસ સાચા છીએ આપણો વિચાર સાચો છે આપણી પાર્ટી સાચી દિશામાં છે તો એક સમય એવો આવશે કે આપણો સમય આવશે અને ઈ શ્રદ્ધા સાથે ઈ ભરોસા સાથે કામ કરતા ગયા કરતા ગયા કરતા ગયા તો જ્યાં ભૂંગળ નોતો ભરાતું ને હોલ ભરાવા પડ્યા છે ઈ બહુ મોટી વાત છે એટલે સૌથી પહેલા હું બિલખામાં ઉભો રહીને અમારા આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓનો હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરું છું કે તેમણે દીવો પ્રગટાવેલો રાખ્યો ઓલવાવા ન દીધો દીવો હતો તો વિશાળ અજવાળું થયું આજે એ મારા દીવા જેવા બે આગેવાનોનો હું આભારી છું આ સિવાય આ ચૂંટણીમાં આ ચૂંટણી ચૂંટણી જેવી નહોતી આ ચૂંટણી એક યુદ્ધ જેવી હતી યુદ્ધ ભયંકર યુદ્ધ અને કેવું યુદ્ધ મહાભારતના સમયમાં એક બાજુ કૌરવો અને એક બાજુ પાંડવો એમાં કૌરવોની બાબત કૌરવો પાસે હજારો સેના પક્ષો બાણા અશ્વદળ હાથી નું દળ એટલા બધા માણસો ટોળ સૈનિકો બધું કૌરવો પાસે પાંડવો પાસે પાંચ ભાઈઓ પોતે અને એક ભગવાન આટલું એમની પાસે હતું ઓલા પાસે આટલું બધું હતું છતાંય જ્યારે ધર્મનું યુદ્ધ થયું તો અધર્મ પક્ષે રહેલા બાણાવળીઓ હાર્યા ધનુર ધરો હાર્યા બધા ખાન ખાન લોકો હારી ગયા અને જીત્યા કોણ જેમના પક્ષે ઈશ્વર હતા એ લોકોની જીત મહાભારતમાં થઈ આ ચૂંટણીમાં એવું હતું ભાજપની તરફેણમાં ગુંડાઓ બધા ગુંડા આખા વિસ્તારના નહીં આખા ગુજરાતના ગુંડા ભાજપ માટે અહીંયા કામ કરતા હતા તમામ જૂટલેગરો પોલીસવાળા મામલતદારો ઈડીઓ પ્રાંત નાનામાં નાના સરકારી માણસો બેંકના કર્મચારીઓ તમામ લોકો ખુલ્લે આમ એક તરફી ભાજપ માટે કામ કરતા હતા આ બાજુ અમે અને અમારી નાની એવી ટીમ સાવ ચપલા પેરી નામથી આ માટા મારતા હતા તમારી પાસે સેના નહોતી અમારી સભા થાય તો માનો ને આવતા બીક લાગે એવા કુંડાઓ વોચ રાખીને બેઠા હોય ફોટા જોઈને ઝૂમ કરીને જોવે કા ભાઈ એમ ગોપાલ સભામાં તો નળનું કનેક્શન કપાઈ જાય આધાર કાર્ડ બંધ કરી દેવું કુપન માં અનાજ નહીં મળે તારી શેરીમાં બ્લોક નહીં નાખવામાં આવે તારી ગટર નહીં બનવા દઈએ તારે આમ રેડ પડાવી દઉં કેમ કરાવી દઉં ખોટા કેસ માં પુરાવી દઉં ગુંડા મોકલે માર ખવડાવું આ ધંધા વિસાવદર વિધાનસભાની ચૂંટણીમાં ભાજપ અને ગુંડાઓએ મળીને કર્યા